Anand Sardar Patel university અને Gujarat નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીના કુલપતિ તથા Agro Economic Research Centre Vallabh Vidyanagar દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતીમાં તૈયાર થયેલ પાક માટે વ્યવસ્થાપન, પ્રાકૃતિક ખેતી અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ખેતી કરવાથી થતા ફાયદા, કેવી રીતે ગાય આધારિત ખાતર, જીવામૃત, બીજામૃત બનાવવું તેનું પદ્ધતિસરનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોના ખેડૂતોએ હાજર રહી માહિતી પણ મેળવી હતી. આ કાર્યક્રમ એમપી પટેલ ઓડિટોરિયમમાં યોજાયો હતો, જેમાં Gujarat નેચરલ ફાર્મિંગ સાયન્સના કુલપતિ ડોક્ટર કેબી ટિમ્બલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજન પટેલ અને કલેક્ટર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો જ્યારે વ્યાપ વધી રહ્યો છે, રાજ્ય સરકાર અને ભારત સરકાર, ખાસ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના રાજ્યપાલ આપણા મહામહિમ આચાર્ય દેવવ્રતજી, પ્રાકૃતિક ખેતીના જે ખેડૂતો ખેતી કરતા થાય, એમનું ઉત્પાદન જે આવે, એમના પણ એમને પોષણક્ષમ ભાવ મળે એ માટે એના જે ખેડૂતોના અને બજાર સાથેના જે લિંકેજની વાત છે, એના માટેનો આજે એક ઉત્તમ કાર્યક્રમ સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યો છે. ખુશીની વાત એ છે કે સરદાર પટેલ યુનિવર્સિટી, ખાસ કરીને નિરંજનભાઈ પટેલ સાહેબ, તેઓ આ કાર્યમાં અમને ખૂબ સહકાર આપી રહ્યા છે અને આજે કાઉબેરી બ્રાન્ડ કરીને એક જે સંસ્થા છે, તેઓ આપણા જે પ્રાકૃતિક કૃષિ ખેતી કરે છે જે ખેડૂતો, એમને ફાર્મ પ્રમાણિત કરવાથી માંડી અને બજાર ભાવ પણ એમએસપીથી 30થી 50% વધારે આપવાની શરતે આજે ખેડૂતો સાથેની એક બેઠકનું આયોજન છે.
નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી અને સરદાર પટેલ વિશ્વવિદ્યાલયનો એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટરના માધ્યમથી આજે એક ખેડૂતનો અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન અને એનું માર્કેટ મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ અંગે આજે ખેડૂતોને અવેરનેસ કરવામાં આવશે. હું આ કાર્યક્રમ માટે સૌને શુભેચ્છા પાઠવું છું.
ઉત્તરાયણ નજીક આવી રહી છે અને પતંગ રસિયાઓ પતંગ ઉડાડવામાં મશગુલ થઈ રહ્યા છે.